ધોરણ દસ વિષય સામાજિક વિજ્ઞાન, પ્રકરણ વીસ, ભારતની સામાજિક સમસ્યાઓ અને પડકારો, ભાગ ત્રણ. આપણે ચર્ચા કરી રહ્યા હતા કે કેવી વિચારધારા સમાજને વિભાજન તરફ લઈ જાય છે, સાંપ્રદાયિકતા દૂર કરવાના ઉપાયો, ભારતની કેટલીક જ્ઞાતિઓ, ભારતીય સમાજની કેટલીક જાતિઓ કે જેને કારણે ભારતના લોકોની આર્થિક સ્થિતિ નબળી પડતી ગઈ. છેલ્લે આપણે મુદ્દાની ચર્ચા કરી હતી કે ભારતમાં લઘુમતી, નબળા વર્ગો અને પછાત વર્ગોના વિકાસ, કલ્યાણ અને રક્ષણ માટે કઈ કઈ બંધારણીય જોગવાઈઓ કરેલી છે. તો ભારતના બંધારણે દેશના બધા નાગરિકોને સમાન રીતે સામાજિક, આર્થિક અને રાજનૈતિક ન્યાય પ્રદાન કરે છે. દરેક વ્યક્તિને સમાન તક, સમાન દરજ્જો પ્રાપ્ત થાય તે માટે જાતિ, જ્ઞાતિ, ધર્મ કે ભાષા કે લિંગના આધારે કોઈપણ પ્રકારનો ભેદભાવ રાખવામાં આવતો નથી. તેમ છતાં રાજ્યને મળેલા અધિકારોની રૂએ કલ્યાણકારી રાજ્યની જવાબદારી નિભાવવા તેમજ નબળા અને પછાત વર્ગોના લોકોનું રક્ષણ કરવા બંધારણની મર્યાદામાં રહીને કેટલાક મૂળભૂત હકો પર પણ પ્રતિબંધ મૂકી શકે છે. અને એટલે જ ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર દરેક નાગરિકને કોઈપણ ધર્મનું પાલન કરવાની સ્વતંત્રતા આપે છે. એટલે કે આપણા દેશની અંદર દરેક નાગરિકને પોતાનો સ્વતંત્ર રીતે ધર્મ પાળી શકે છે. રાજ્ય દ્વારા તેને કોઈ ધર્મ લાગુ કરવામાં આવેલો નથી કે રાજ્ય કોઈ ધર્મની અંદર હસ્તક્ષેપ પણ કરતું નથી. વ્યક્તિને પોતે પોતાની રીતે જે સ્વતંત્રતાનો હક મળેલો છે, ધાર્મિક સ્વતંત્રતાનો, એ ભોગવી શકે છે. લઘુમતી, નબળા વર્ગો અને પછાત વર્ગોને દેશની વિચારધારામાં સમાન તક, ન્યાય અને દરજ્જો આપવા માટે તેમને બંધારણીય હકો પણ આપવામાં આવેલા છે. અને એનો ઉલ્લેખ આપણને દેશની પંચવર્ષીય યોજનાઓમાં આ વર્ગોના વિકાસ અને કલ્યાણ માટે વિશેષ ધ્યાન પણ આપવામાં આવેલું છે. તો એ રીતે આપણા દેશની અંદર આ જ્ઞાતિઓ, જાતિઓ જે આર્થિક રીતે પછાત અને નબળી પડતી ગઈ હતી, તો એમના વિકાસ માટે આ પ્રકારે રાજ્ય બંધારણની અંદર રાજ્ય દ્વારા કેટલીક મર્યાદાઓ મૂકીને તેમના હકોનું રક્ષણ કરવા માટેનો પણ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આગળ ચર્ચા કરીએ તો આપણે કે ભારતની અંદર લઘુમતીઓના કલ્યાણ અને વિકાસ માટેની બંધારણીય જોગવાઈનો પરિચય આપો. ત્રણ ગુણનો પ્રશ્ન છે, તો એને આપણે મુદ્દાસર કઈ રીતના લખી શકીશું એ તમે જોઈ શકો છો. અને એની સાથે સાથે આપણે એની ચર્ચા પણ કરીએ કે જે લઘુમતી છે, હવે અહીંયા આપણે પારિભાષિક શબ્દ છે લઘુમતી અને બહુમતી એટલે શું? તો લઘુમતી એટલે જે ધર્મના કે જે ભાષા બોલતા લોકોની અલ્પસંખ્યા હોય એ લોકોને લઘુમતી કહેવામાં આવે છે. દાખલા તરીકે ભારતની અંદર શીખ લોકોની સંખ્યા છે, તો શીખ લોકો એ લઘુમતીમાં ગણાય છે ભારતની અંદર. મુસ્લિમ સંખ્યા છે એ લઘુમતીમાં ગણાય છે ભારતમાં. પણ પંજાબની જે તે પ્રદેશની અંદર પણ લઘુમતી અને બહુમતીની સંકલ્પના પારિભાષિક શબ્દ જુદા પડે છે. જેમ કે પંજાબની અંદર શીખોની સંખ્યા વધારે છે, તો ત્યાં આગળ તે લોકો લઘુમતીમાં નહીં પણ બહુમતીમાં ગણાશે. તો આ રીતે ભારતના બંધારણે દેશની બધી જ લઘુમતીઓને બહુમતીઓના જેટલા જ અને જેવા જ હક હક સમાન ધોરણે ભોગવવાનો અધિકાર આપેલો છે.
લઘુમતીઓના અધિકારો, હિતો, કલ્યાણ અને વિકાસ માટે ભારત સરકારે રાષ્ટ્રીય લઘુમતી પંચની રચના કરી છે. આ ઉપરાંત ભારતમાં ખાસ કરીને મુસ્લિમ લઘુમતી માટે સરકારે મુસ્લિમ પર્સનલ લો પણ બનાવેલો છે. એ કાયદા દ્વારા સરકાર મુસ્લિમ કોમના હિતોનું રક્ષણ પણ કરે છે. તો લઘુમતી પંચની રચના કરીને આવી લઘુમતીઓની સરકાર દ્વારા એમના હિતોનું રક્ષણ પણ કરવામાં આવે છે. ધાર્મિક સ્વતંત્રતાનો મૂળભૂત હક મુખ્યત્વે ધાર્મિક લઘુમતીઓને ખાતરી આપે છે કે તેઓ પોતાના ધર્મના પ્રચાર, પ્રસાર અને પ્રોત્સાહન માટેના પ્રયત્ન કરવા સ્વતંત્ર રહેલા છે. એટલે કે આવા લઘુમતી જે છે એ પોતાના ધર્મનો પ્રચાર પણ કરી શકે છે, પ્રસાર કરી શકે અને પ્રોત્સાહન આપવા માટેના પણ પ્રયત્નો કરવા માટે તેઓ અલગ રીતે સ્વતંત્ર પણ રહી શકે છે. તે માટે બંધારણની અંદર ખાસ ઉલ્લેખ કરવામાં આવેલો છે. કાયદો બળપૂર્વક કરેલા ધર્માંતરને માન્ય રાખતો નથી. સરકારી આર્થિક સહાય લેતી કોઈપણ શિક્ષણ સંસ્થામાં ધાર્મિક શિક્ષણ આપી શકાતું નથી. આપણી કોઈપણ શાળાની અંદર તમે જોશો તો કોઈ ધર્મ વિશેનું શિક્ષણ આપવામાં આવતું નથી. સર્વધર્મ સમભાવ એટલે કે બધા ધર્મ પ્રત્યે સમાન આદરભાવ રાખીને જ શિક્ષણ આપવામાં આવે છે. કોઈ એક ધર્મનો ત્યાં આગળ પ્રચાર કે પ્રસાર કરવામાં આવતો નથી. એટલે કે સરકારી આર્થિક સહાય લેતી કોઈપણ શિક્ષણ સંસ્થામાં આ પ્રકારનું ધાર્મિક શિક્ષણ આપવામાં આવતું નથી. તમામ ધાર્મિક સમુદાયો પોતાના ધર્મના વ્યવસ્થાપન અને ધાર્મિક પ્રવૃત્તિઓ માટે સંપત્તિ કે દાન મેળવવાનો તેમજ તેની દેખભાળ દેખભાળ રાખવાનો અધિકાર પણ એ ધરાવે છે. તમામ ધાર્મિક સમુદાયો પોતાના ધર્મના વ્યવસ્થાપન અને ધાર્મિક પ્રવૃત્તિઓ માટે સંપત્તિ કે દાન મેળવવા તેમજ તેમની દેખભાળ કરવાનો અધિકાર ધરાવે છે. સંસ્કૃતિ અને શૈક્ષણિક હક દ્વારા મળેલા અધિકારો મુજબ લઘુમતીઓને પોતાની ભાષા, લિપિ અને સંસ્કૃતિનું પણ રક્ષણ કરી શકે છે. એટલે કે એમને જે શૈક્ષણિક હક મળેલો છે એ અધિકાર મુજબ પોતાની ભાષા, લિપિ અને સંસ્કૃતિનું રક્ષણ પણ કરી શકે છે. લઘુમતીઓને ધર્મ, વંશ, જાતિ, રંગ કે ભાષાના કારણે સરકારી સહાય મેળવતી કોઈપણ સંસ્થામાં પ્રવેશતા અટકાવી શકાશે નહીં. કે ભાઈ તું આ ધર્મનો છું, કે તું આ વંશનો છું, કે તું આ જાતિનો છું, કે તું આ રંગનો છું, કે તું આ ભાષાનો છું, એને કારણે કોઈપણ સરકારી સહાય મેળવતી સંસ્થા એને શિક્ષણ કે કોઈપણ પ્રકારનો પ્રવેશ આપતા અટકાવી શકાશે નહીં. સમાજના બધા વર્ગોને પોતાની પસંદગી પ્રમાણે ભાષા અને લિપિ જાળવવા અને તેનો વિકાસ કરવા તેમજ પોતાની સંસ્કૃતિનું રક્ષણ અને સંવર્ધન કરવા માટે શૈક્ષણિક સંસ્થાઓ તેમનું સંચાલન કરવાનો અધિકાર રહેલો છે.
એટલે કે સમાજના બધા વર્ગોને પોતાની પસંદગી પ્રમાણે ભાષા, લિપિ જાળવવી, એનો વિકાસ કરવો, પોતાની સંસ્કૃતિનું રક્ષણ કરવું, એનું સંવર્ધન કરવું, એ માટેની શૈક્ષણિક સંસ્થાઓ અને તેમનું સંચાલન કરવાનો તેમને અધિકાર રહેલો છે. રાજ્ય સરકારો ભારતની બધી લઘુમતીઓના બાળકોને પ્રાથમિક કક્ષાનું શિક્ષણ માતૃભાષામાં આપવાની પણ સુવિધા કરે છે. આપણે જોઈએ છીએ કે ઠેર ઠેર આપણી ગુજરાતી શાળાઓ, સરકારી ધોરણે ચાલતી બધી શાળાઓ એ પ્રાથમિક શિક્ષણ મફત અને માતૃભાષામાં આપવા માટેની સુવિધા સરકાર દ્વારા જ કરવામાં આવેલી છે. રાજ્ય સરકારો ભારતની આ પ્રકારનું શિક્ષણ આપી શકે છે. તો આમ લઘુમતીઓના કલ્યાણ અને વિકાસ માટેની બંધારણની જોગવાઈઓનો આપણે પરિચય જોયો કે એ લોકોનું લઘુમતી પંચની સ્થાપના કરવામાં આવી, તેમના માટે ખાસ મુસ્લિમ પર્સનલ લો બનાવવામાં આવ્યો. તદુપરાંત તેમના ધર્મનું હિતનું રક્ષણ માટે તેઓ પ્રચાર પ્રસાર પણ કરી શકે છે. પોતાના ધર્મની માટે સંપત્તિ દાન મેળવવાની અને તેને દેખરેખ રાખવાનો પણ અધિકાર ધરાવે છે. તેમ છતાં પણ લઘુમતીને ધર્મ, વંશ, જાતિ કે રંગ કે ભાષાના કારણે સરકારી સહાય મેળવતી કોઈપણ સંસ્થાની અંદર પ્રવેશ આપતા અટકાવી શકાતા નથી. અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓ કોને કહેવામાં આવે છે? આ પણ ત્રણ ગુણનો પ્રશ્ન છે, બોર્ડની પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. તો આપણે એ પણ તૈયાર કરવા માટેના પોઈન્ટ વાઇઝ આપણે જોઈ શકીએ છીએ કે અનુસૂચિત જાતિઓ અને જનજાતિઓ માટે કોને કહેવામાં આવે છે. તો આપણે પહેલાં બે શબ્દ સમજી લઈએ કે અનુસૂચિત જાતિ કોને કહેવાય અને અનુસૂચિત જનજાતિ કોને કહેવાય. એની કોઈ વ્યાખ્યા આપવામાં આવેલી નથી, તેમ છતાં આપણે જોઈ શકીએ કે જે તે રાજ્યના રાજ્યપાલની સલાહથી, બરોબર સમજજો કે ગુજરાત છે તો ગુજરાતમાં રાજ્યપાલની સલાહથી દેશના રાષ્ટ્રપ્રમુખ, આપણે ઉદાહરણ લઈએ છીએ ખાલી કે ગુજરાત રાજ્ય છે એના રાજ્યપાલની સલાહથી દેશના રાષ્ટ્રપ્રમુખના આદેશ દ્વારા, રાષ્ટ્રપ્રમુખ એટલે આપણા રાષ્ટ્રપતિ, એના આદેશ દ્વારા આ બંને જાતિઓને વિશેષ ઉલ્લંઘન કરવામાં ઉલ્લેખ કરવામાં આવેલો છે. જેમ કે ભારતમાં જ્ઞાતિવાદને કારણે શોષિત નબળા બનેલા વર્ગો, કેટલાક વર્ગોનું શોષણ અટકાવવા, તેમની સામેના અન્યાય દૂર કરીને તેમનું રક્ષણ કરવા, સમાનતા અને ભાઈચારાથી તેમનામાં રહેલી સંકુચિતતાઓને નાબૂદ કરીને તેમને સામાજિક દરજ્જો આપવા તેમજ તેમનો સામાજિક, આર્થિક અને શૈક્ષણિક વિકાસ સાધવા એ વર્ગો માટે ભારતના બંધારણમાં કેટલીક વિશેષ જોગવાઈઓ કરવામાં આવેલી છે. તો એમાં કલમ યાદ રાખજો કે ત્રણસો એકતાલીસ, બંધારણની કલમ નંબર ત્રણસો એકતાલીસમાં જણાવ્યા પ્રમાણે અનુસૂચિત જાતિમાં કોનો કોનો સમાવેશ થાય છે?
તો ત્રણસો એકતાલીસની કલમની અંદર જણાવ્યા મુજબ સમાવિષ્ટ જે ત્રણસો એકતાલીસની કલમમાં જે સમાવિષ્ટ જાતિઓ છે એ બધી જાતિઓને અનુસૂચિત જાતિઓ તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે શેડ્યુલ કાસ્ટ કહેવામાં આવે છે. ત્રણસો બેતાલીસની કલમમાં જે સમા જાતિઓનો સમાવેશ કરવામાં આવેલો છે એ બધી જાતિઓને અનુસૂચિત જનજાતિઓ કહેવામાં આવે છે. હવે આમાં જોઈએ તો કે મોટાભાગે દુર્ગમ જંગલો કે પહાડી વિસ્તારોમાં રહેતી સમાજ સામાન્ય સમાજથી અલગ સામાજિક જીવન અને આગવી સંસ્કૃતિ ધરાવતી તેમજ આર્થિક અને શૈક્ષણિક દ્રષ્ટિએ પછાત જાતિઓનો અનુસૂચિત જનજાતિઓનો અનુસૂચિમાં સમાવેશ કરવામાં આવેલો છે. તો પહેલાં આપણે જોઈએ કે જે જ્ઞાતિવાદને કારણે શોષિત અને નબળા બનેલા કેટલાક વર્ગોનું શોષણ અટકાવવા, તેમની સામેના અન્યાય દૂર કરી તેમનું રક્ષણ કરવા, સમાનતા, ભાઈચારામાં રહેલી સંકુચિતતાને નાબૂદ કરી સામાજિક દરજ્જો અપાવવા, સામાજિક, આર્થિક અને શૈક્ષણિક વિકાસ સાધવા માટે આ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની નક્કી કરવામાં આવેલી છે. કલમ નંબર ત્રણસો એકતાલીસ અને ત્રણસો બેતાલીસ. જ્યારે અનુસૂચિત જનજાતિ કોને કહેવામાં આવે છે? તો કે દુર્ગમ જંગલો કે પહાડી પ્રદેશોમાં રહેતી સામાન્ય સમાજથી અલગ સામાજિક જીવન અને આગવી સંસ્કૃતિ ધરાવતી તેમજ આર્થિક અને શૈક્ષણિક દ્રષ્ટિએ પછાત જાતિઓને અનુસૂચિત જનજાતિની સમાવેશ કરવામાં આવેલો છે. તો આમ આજે આપણે આ ભાગ ત્રણની અંદર અનુસૂચિત જાતિ એટલે શું અને અનુસૂચિત જનજાતિ એટલે શું, લઘુમતીઓના કલ્યાણ અને વિકાસ માટેની બંધારણીય જોગવાઈઓ એ અંગેની ચર્ચા કરી. સાથે સાથે આપણે એ પણ ચર્ચા કરી કે સમાજની કેટલીક જ્ઞાતિઓ, સમાજની કેટલીક જાતિઓ ભારતમાં લઘુમતી, નબળા વર્ગો અને પછાત વર્ગોના વિકાસ અને કલ્યાણ અને રક્ષણ માટે બંધારણની અંદર કઈ કઈ જોગવાઈઓ કરવામાં આવેલી છે. ભાગ ચારની અંદર આપણે જોઈશું કે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના કલ્યાણ અને વિકાસ માટેની સામાન્ય બંધારણીય જોગવાઈઓની ચર્ચા કરીશું, જેની અંદર આપણે આર્ટિકલ પંદર અને આર્ટિકલ ઓગણત્રીસ એની ચર્ચા કરીશું. આર્ટિકલ છેતાલીસ, આર્ટિકલ સોળ ચાર, આર્ટિકલ ત્રણસો ત્રીસ, ત્રણસો બત્રીસ, ત્રણસો ચોત્રીસ એ બધા આર્ટિકલોની આપણે ચર્ચા કરીશું ભાગ ચારની અંદર. જય હિન્દ, જય ભારત.